સીતારામ બધાય દાયરાની કે હે બધા મજામાં? જો મારે ટાણે સવારનો સા હાલે પીવાનો. મેં ભીહુને તો નાખી દીધું, ભીહુનું કામકાજ રેડી થઈ ગયું. વાહિંદા મારે ઓછા હોય ને, વારવાના ન હોય, પછી જરીક એ કામકાજ વહેલું થઈ જાય. વાહિંદાનું અડધી કલાકનો ફેર પડે. એ સા પાણી પીએ ને ફરી જો વારવું. હમણાં છે ને પાંદડે થોડા ખરીએ, અત્યારે થોડા ઓસેરા હે ને કા ઓલો ભૂર વાયો ને તેમાં ઝાડવાના પાંદડા ઠાવકા ખરી, પછી ક્યાં વટાણે હા ઓલ્યા થઈ જાય, ભાંગે પડે સીધે એકદમ કડકડિયા થઈ જાય. અમારે જવો જ્યાં એની પડી કલર આમ બાકી હે કરવાનો હતી, થોડું કામકાજ થયું કલરનું ને બીજું બાકી રહી ગયું. સા પાણી પીએલા, આદુ વાળો સા હોય ને એ તો કંઈ એટલું હજુ હે નહીં ગરામાં, શરદી થઈ હતી ને પેલા ને પેલા તાર સા પીવાની મજા આવે. પીએલા સા
આ દોયડું લઈને આવ્યા.
દરડું લઈને આવ્યા છે સનાતન સીધું ને દોરડું લે.
ના.
બાપુ દીકરાની છત્રી હાથથી બનાવેલી લીધી લાગે ને.
હો.
વાહ.
એ હેઠો તો ઉતાર કે ન્યા ન્યા બેહવું?
માથે ચડાવે. એ પછી માથે ચડાવે દીધો એલો.
ઉતાર ની.
હાજી છે કઈ કામ બીજું હીરું પાડવાની વાત છે, એમાં બીજું તો કઈ કામ નું નહીં.
હા, એ જાડું હે તે જાહે નહીં કરી.
એક એક છોકરીના વાળ કાપ્યા
એના હીરું પાડ્યા સિવાય ક્યાં કામ છે?
હા.
મસ્તીના. હા ભાઈ, એ ટાઈયાના બટરફ્લાય હેર કટ કર્યા એક છોકરીના, બી હેર કટ કર્યા એમણે
હમ હમ
બે હા
મસ્તીના દાડિયાના.
હમ
રહી જાય પણ તોય હેઠું અટતું આવે.
તો હેઠ મોટું હવે.
હે,
પગમાં કાં કે કાં થયું?
પગમાં તો દસ દી થયા સાયલેશન
લે.
પીવાની સાઈડ મોટરસાયકલ.
મોટરસાયકલ.
હા. ઓહો.
ઓલે વાહ વાહ એમ્બુલેન્સ બેઠા હતા મજૂર, બે જણા આવ્યા હતા ફેરી કરવા.
હા.
તે સિદ્ધાર્થને મેં કહ્યું, સિદ્ધાર્થ એ હાલે ને કાર જાય, જવા દે ને.
સનાતન આવ્યા ને દોરડું મૂકવા સીધું ને બે એમ સા બનાવીએ. હું નાસ્તા બે
રામ રામ સીતારામ બધાયની.
આસ્થા કંપની દીએ હે મને સા બનાવવા કે નહીં આસ્થા?
ને અમારે આજ છે ને જયભાઈ જરીક રાતનો તાવ આવે ગયો. કાલે બપોર પછીનો જ રાત ડીલ ધકતો હતો. તે હાંજી તાવ આવ્યો તો તે દવા તો પીવડાવી હતી, પણ એનાથી કંઈ બહુ ફેર નહોતો પડ્યો. આખી રાત તાવ આવ્યો. સવારે દવા પડે તે પીવડાવી હતી તાવ નહીં. અટાણ તો પછી આ હે ને ચિરાગભાઈ પાસે મેરા ગામમાં લઈ ગયા એના પપ્પા હણેખલે અને પપ્પાને બે ગયા.
પણ એટલે લઈ
તાવ ને શરદીનો તાવ આવ્યો, બીજું તો કંઈ નથી. શરદી મણી થઈ ને પછી આમ મારી શરદી જઈ નહીં લાગુ પડે. એ વટાણી બાપ દીકરો ગા દવાખાને તાવને શરદીની દવા લેવા. ને હણેખલે ડોક્ટર હે ને એને દવા જઈને લાગુ પડે જાય. એ પેલા શરદી થઈ હતી તેનાથી દવા લઈ આવ્યા હતા ને તે રેડી થઈ ગયું. ના ના વાંધો નહીં ને તો સાફ થઈ જાય તો પછી પીએ લઈએ.
હાલો બધા ચા પીવા.
હા, મારે નાસ્તાની થોડો થોડો પીવો કે ને
હમ.
મેં ટોપડી આડા આવરી જાય. જો બહાર નીકળે હલાવા. ઓપનરી આવે ગયા ને જ્યાં ભર કાઢ્યા હતા ને કાલે આ ભર પડ્યા હતા ને એ કાઢ્યા હતા. તો આ બધું વારે ને બધું ભેગું કરે લેવું. એવું ઓપનરમાં કોઈ માણસો જડીએ તો ઈ નકર થ્રેસર ન કાંઈ એવો કંઈક મેળ કરે. કાં ઓલા થ્રેસરમાં વહેલી નીકળી જાય ને બે દીમાં તો નીકળી જાય. તો જો ઈ મેળ આવી ને તો ઈ કરી. વટાણ સનાતન આવ્યા ને તે બેઠા સનાતન દોડ મૂકવા આવ્યા સીધું ને સા પાણી પીએ. પછી હું આવે ત્યાં જરીક વારે નાખી, આ જરીક હમું નમું કરી નાખીએ. અને જો એ થ્રેસર આવી છે ને તો તો પછી અમારા ઓપનર અહીંયાથી ઉપાડવું છે, હવેલી ગેમાં મૂકી દઈ હું. તો એવું બધું કરી હું. ઓપનરમાં મારે ત્રણ શિયાર દી થાય, શિયાર દી થાય કાઢવી ને ઉમાં બે દીમાં તો લગભગ પૂરું થઈ જાય. જો એવું બધું કામકાજ છે, માણસોને જ જડતા તે બધી કાહ્યું છે ને કામ હે ને કે મુર જડતા જ ને શેરી બાહુ તપાહુ ચાલુ હે ને તોય પણ તો એવું કરી હું આ બધું ત્યાંથી ગુણ્યું ને બધું ઉપાડે લેવું. ને હાલો એ હું ફટાફટી વારવા માંડા. જવા હારમણો લેવી જીપટાના હે પરવાના, પણ પરવાના હે ને જીપટાના હારમણા તે બધા હળે ગયા ને અવાર પાછા અમે જીપટાના હારમણા નથી કર્યા. હેઠે જીપટો તો હે પણ વાટવા નથી ગયા, આણીથી હાલીએ. હા કીધા હા, રાખ, હાથ રાખ, હાથ રાખવો હોય તો રાખ. બપોર પછી ઓપનર ચાલુ કરવાનું હે. જો આવી બીબડી આવી ઠાવકી હે બીબડી પણ. સાડા શિયાર થયા. વાવડ હોય કયો નથી લાગતું. ત્યાં રોટલીને બટકા લેવે લેવે ને હતાડે ટાઈગર લે પરને હેઠ.
આવડું માથે આવે તો ના નીકળે.
જો આમાં આવે ડાઠાન માટી થોડી થોડી
મારી અંદર પડે જાય. આ હલવાઈ જાય ને એ તકલીફ સંભળાય આ બધા
મરશે ને. આ શિયારી વાહોથી ઓઢર આવે. જવો આગળમાંથી અહીં ઝાડવા, આગળમાંથી આ મકાન, અહીં આગળમાં અહીંયા કેરીયું હે, આગળમાં ખારી કેવું એટલે અમે જ્યાં ખરી રાખીને શિયારી વાહોથી ઓઢર પડે.
એમ ફળિયા જાતા
એ ખરખો વાવડો હોય ને તો હમું નીકળે, નકર તો માથે આવે.
ચાલુ આપણે અહીં જાય ત્રાસ જાય તો હાલે નીકળે છે. હાલ.
કી જાય વાવડાનું, કી જાય મગોટો આઈને જ આવે. આગળ થોડોક ઉંદરિયા નાખે તો ખબર પડે જાય કેવી રીતના મગોટું આવે ને. એ જો અમારે અટાણે હાંજી છે ને ભાત વઘારવાનું હાલે. આજ બપોરે મગ ભાત કર્યા હતા ને, એ ભાત પડ્યા એટલે બટેટા, ડુંગળી, ટમેટા, ગાજર, મરચું એ બધું નાખે વઘારીએ.
બટેટા તો બીજું બધું તો સડી જાય.
હે
બીજું બધું એને સડી જાય બટેટા પાછા.
હા, બટેટા સળવામાં જરી ગયેલા કેવરાવે. કાયમ ખીચડી વઘારીએ તો આજ ભાત પડ્યા હતા, ભાત વઘાર નાખ્યા.